Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ જુનિયર ટેસ્ટના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નોની. અને જો આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. ને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, હાલમાં વીર બાલ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ છવ્વીસ ડિસેમ્બર. પ્રશ્ન નંબર બે, કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ સીઆઈએસએફ ના પ્રથમ મહિલા ડિરેક્ટર જનરલ કોણ બન્યા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી નીના સિંહ. પ્રશ્ન નંબર ત્રણ, F I D World Rapid Chess Championship બે હજાર ત્રેવીસ નીચેનામાંથી કોણે જીતી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી મેગ્નસ કાર્લસન. પ્રશ્ન નંબર ચાર, તાજેતરમાં કયા ભારતીય પેરા ખેલાડીએ એશિયા સર્વશ્રેષ્ઠ યુવા એથ્લીટ પુરસ્કાર બે હજાર ત્રેવીસ માટે પસંદ કરવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ શીતલ દેવી. પ્રશ્ન નંબર પાંચ, હાલમાં કોણે ફાસ્ટર ટુ પોર્ટલ લોન્ચ કર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી સુપ્રીમ કોર્ટ. પ્રશ્ન નંબર છ, હાલમાં કયા રાજ્યની સરકાર દ્વારા ગીગ વર્ક્સ માટે પાંચ લાખનો અકસ્માત વીમો રજૂ કર્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી તેલંગાણા. પ્રશ્ન નંબર સાત, Security and Exchange Board of ઇન્ડિયાના નવા ચેરમેન તરીકે કોણ કાર્યભાર સંભાળશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી પ્રમોદ અગ્રવાલ. પ્રશ્ન નંબર આઠ, હાલમાં ચર્ચામાં રહેલ અમૃત વૃક્ષ આંદોલનનો સંબંધ કયા રાજ્ય સાથે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી આસામ. પ્રશ્ન નંબર નવ, હાલમાં નીચેનામાંથી દેશની પ્રથમ એરપોર્ટ મહિલા ફાયર ફાઇટર કોણ બની છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ દિશા નાઈક. પ્રશ્ન નંબર દસ, હાલમાં ઇસરોના વૈજ્ઞાનિક we are લલિતાંબિકાએ કયા દેશના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર the legion on ઓનરથી સન્માનિત કરવામાં આવ્યા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ફ્રાન્સ. પ્રશ્ન નંબર અગિયાર, હાલમાં ભારતના કયા રાજ્યમાં અમેરિકી રાજદૂત અરિક ગાર્સેટી દ્વારા હમ્પ વિશ્વયુદ્ધ દ્વિતીય સંગ્રહાલયનું ઉદ્ઘાટન કર્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર બાર, હાલમાં ભારતના વડાપ્રધાન દ્વારા દસ હજારમાં જન ઔષધિ કેન્દ્રનું ઉદ્ઘાટન ક્યાં કર્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ઝારખંડ. પ્રશ્ન નંબર તેર, નવેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં ભારતનું એકંદર સોલાર ઇન્સ્ટોલેશનમાં કયું રાજ્ય સૌથી આગળ હશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ગુજરાત. પ્રશ્ન નંબર ચૌદ, The Legion on Honour Award વર્ષ બે હજાર ત્રેવીસમાં ઇસરોના વૈજ્ઞાનિક પહેલા કયા પ્રથમ ભારતીય નાગરિકને મળેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી વડાપ્રધાન. પ્રશ્ન નંબર પંદર, નવી tennis ball T ten cricket ટુર્નામેન્ટનું નામ શું છે? તો આપણો સાચો જવાબ છે option B Indian Street Premium League.
પ્રશ્ન નંબર સોળ, હાઈ સ્પીડ વંદે ભારત ટ્રેનોના સ્લીપર વર્ઝનનું નામ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, અમૃત ભારત એક્સપ્રેસ. પ્રશ્ન નંબર સત્તર, માર્ચ બે હજાર ચોવીસમાં અંત સુધીમાં કેન્દ્ર સરકારના પેન્શનર્સ દ્વારા કેટલા ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ અભિયાનનું લક્ષ્ય રખાયું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, પચાસ લાખ. પ્રશ્ન નંબર અઢાર, તાજેતરમાં અયોધ્યા જંકશનનું રેલવે સ્ટેશનનું નામ બદલીને શું રાખવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, અયોધ્યા ધામ સ્ટેશન. પ્રશ્ન નંબર ઓગણીસ, આઈઓએસ એ કુસ્તી સંઘના સંચાલન માટે ત્રણ સભ્યની એક એડહોક કમિટી બનાવી છે, તેના અધ્યક્ષ કોણ બન્યા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ભૂપેન્દ્રસિંહ બાજવા. પ્રશ્ન નંબર વીસ, સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ તમામ સત્તાવાર સંદેશા વ્યવહાર અને દસ્તાવેજોની વહેંચણી માટે જે એપ પર સ્વીડ કરશે તેનું નામ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, સંદેશ. તો મિત્રો, તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.